નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદનો આ નવો રાઉન્ડ ક્યારે શરૂ થશે અને આ વરસાદના નવા રાઉન્ડથી કયા જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં આગામી 24 કલાક બાદ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા 14થી 24 સપ્ટેમ્બર 2025 સુધી રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પડશે, જે રાજ્યમાં વરસાદી વાતાવરણ બનાવશે. સાથે જ દક્ષિણ ગુજરાતના 5 જિલ્લામાં યલો એલર્ટ પણ જાહેર કરાયું છે, જ્યારે અમદાવાદ શહેરમાં હળવા વરસાદની શક્યતા રહેલી છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં 14 સપ્ટેમ્બરથી વરસાદનું જોર વધશે અને 24 સપ્ટેમ્બર સુધી ચાલશે. રાજ્યના ઉત્તર અને મધ્ય ભાગમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પણ પડી શકે છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં વરસાદી ઝાપટું પડશે. સૌથી વધુ અસર દક્ષિણ જિલ્લાઓમાં જોવા મળશે, જ્યાં યલો એલર્ટ પણ જાહેર કરાયો છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપી અને દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સાથે જ અમદાવાદ શહેરમાં હળવા વરસાદની પણ અપેક્ષા રાખવામાં આવી છે, જે ઠંડક અને વાદળો સાથે રહેશે. મિત્રો, આઈએમડીએ માછીમારોને દરિયામાં ન જવા પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે વરસાદી વાતાવરણમાં તોફાની હવા અને ઊંચી લહેરોની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતના કાંઠા ક્ષેત્રીય વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના કારણે લોકોને તૈયાર રહેવાની સલાહ આપવામાં આવી છે. વરસાદને કારણે રસ્તા, ખેતરો અને નદીઓમાં પાણીનો ભરાવો થઈ ગયો છે. તેની વહીવટી સાવચેતી રાખવાને પણ જણાવવામાં આવ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.